Devbhoomi dwarka માં LCB પોલીસને મોટી સફળતા મળી છે. LCB પોલીસે ચોક્કસ બાતમીના આધારે કુરંગા ગામ પાસેથી વધુનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ટ્રકમાં પશુ આહારના મણમાં 13,000થી વધુ બોટલો છુપાવવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં LCB પોલીસે 88 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Rajasthan ના સંચોર ગામના ગોપાલ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. એલસી પોલીસે ઇંગ્લિશ દારૂ, ટ્રક, પશુ આહાર સહિતનો સામાન જપ્ત કર્યો છે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તથા Devbhoomi દ્વારકા જિલ્લાના એસપી શ્રી હિતેશ પાંડે સાહેબની સૂચના મુજબ હાલના ઇન્ચાર્જ એસપી શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબે dwarka LCBના Police ઇન્સ્પેક્ટર શ્રી કે કે ગોહિલ સાહેબ અને તેમની ટીમને ઇંગ્લિશ દારૂની બધી ડામવા સારું કામગીરી કરવામાં જણાવેલ. જે કામગીરી દરમિયાન વર્કઆઉટમાં પોસઈ બારસિયા, પોસઈ દેવમુરારી અને પોસઈ ચૌહાણની ટીમને કામે લગાડવામાં આવેલ. જે દરમિયાનમાં ખાનગી રાહે બાતમી મળતા આરએસપીએલ ઘડી કંપનીની સામે આવેલ ગાત્રાળ હોટલના કમ્પાઉન્ડમાં ટ્રક નંબર GJ 37 T 7376 નંબરનો પાર્ક કરેલ છે, જે ટ્રક ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી રહેલ હોવાની બાતમી મળેલ. આ બાતમી આધારે આયોજનપૂર્વક આખી ટીમે રેડ કરતા રેડ દરમિયાન કૈલાસકુમાર મોહનલાલ બિશ્નોઈ, જે બાડમેર જિલ્લાના જિલ્લા બાડમેરના Rajasthan ના હોવાનું માલુમ પડેલ અને ટ્રકની સર્ચ દરમિયાન પશુચારાના બાચકાની ઓત હેઠળ નીચે છુપાવેલ ઇંગ્લિશ દારૂ મળી આવેલ, જે દારૂમાં અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ કુલ 13,272 મળી આવેલ, જેની કિંમત 53,08,800 થાય. સાથે ટ્રકની કિંમત 35 લાખ અને પશુ આહારની બાચકા 100 નંગની કિંમત રૂપિયા 10,000 એમ મળીને કુલ 88,29,940ની કિંમતનો મુદ્દામાલ મળી આવેલ છે.